નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. એક નાના એવા બાળકે મોદી સાહેબ માટે એક ગીતની રચના કરી. રાજુલા તાલુકાના જોલાપુર ગામના ગઢવી પરિવારના બાર વર્ષના બાળકે મોદી સાહેબનું એક ગીત લખ્યું. ઉલ્લેખની બાબત એ છે કે આ બાળકે અત્યાર સુધીમાં અગિયાર ગીતની રચના કરેલી છે, જેમાંથી ત્રણ ગીત અમદાવાદના એક સ્ટુડિયોમાં રજૂ પણ થઈ ગયેલું છે. એક ગીત માટે આ બાળકને અંદાજિત એક માસ જેટલો સમય લાગે છે. આ બાળકને શોખ હોવાથી આ ગીતની રચનાઓ બનાવી રહ્યો છે. હાલ આ બાળક આઠમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. આ બાળકનું નામ હંસરાજદાન અલ્પેશદાન ગઢવી, હાલ જોરાપુરમાં રહે છે. કહેવાય છે ને કે આહિરનો છે આશરો. હાલ જોલાપુર ગામના એક આહિર પરિવારના મકાનમાં આ ગઢ ગઢવી પરિવાર તદ્દન મફતમાં રહે છે. આ આહિર પરિવાર તેમની પાસેથી કોઈ પણ જાતનું ભાડું લેતા નથી. ત્યારે આ ગઢવી પરિવારે આહિર સમાજનો પણ આભાર વ્યક્ત કરેલો. શું નામ છે ભાઈ તારું?
મારું નામ હંસરાજ છે.
અને હંસરાજભાઈ, કયું ગામ છે તમારું?
જોલાપુર.
અને કઈ શાળામાં ભણો છો અહીંયા?
શ્રી જોલાપુર પ્રાથમિક શાળા.
અને તમે અત્યાર સુધીમાં કેટલા ગીત બનાવ્યા છે?
મેં અત્યાર સુધીમાં અગિયાર ગીત બનાવ્યા છે.
બરાબર છે. અને અ, તમને આ શોખ કેમ થયો?
અમે નાનપણથી મને અમને ગીત બનાવવાનો શોખ હતો.
બરાબર. એટલે કેટલા, અગિયાર ગીત બનાવ્યા છે?
હા.
હંસરાજભાઈ, અગિયાર ગીત બનાવ્યા એમાંથી રિલીઝ કેટલા છે? બહાર કેટલા પડ્યા?
ત્રણ.
ત્રણ ગીત બહાર પડી ગયા છે. અ, ગઢવીભાઈ, શું નામ છે તમારું?
મારું નામ છે અલ્પેશ દાન.
અલ્પેશદાનભાઈ, અત્યારે જે તમે ગીત બનાવ્યું છે અને જે ગીત ગાયું છે એનું અ, ગીત કોના ઉપરથી બનાવ્યું છે તમે?
હા. હા. ગીત એમાં કે આ સાહેબ એવું છે કે કારણ કે દસથી પંદર આ ગીતો હંસરાજદાન ગઢવીએ આ પોતે આ ગીત બનાવ્યા છે અને આ પોતે મેં કારણ કે અમદાવાદ સ્ટુડિયામાં આ ગીત ગાયા છે અને એમાં મેં અગિયાર ગીત સ્ટુડિયામાં રેકોર્ડિંગ આપણા કારણ કે આ થઈ ચૂક્યા છે અને અને કારણ કે આ ત્રણ ગીતો પણ યુટ્યુબમાંથી બહાર આવી ગયા છે.
એટલે અત્યારે છેલ્લું જે ગીત બનાવ્યું છે કોના વિશે બનાવ્યું છે તમે?
આ છેલ્લું ગીત એ કારણ કે એવું બનાવ્યું છે કે મોદી તારો ડંકો, એ ગીત બનાવ્યું છે મેં. અને ઈ- અને એ ગીત પણ અમારું હાલ્યું સારું છે અને એ ગીતને એમ કે કે એ ગીતને કારણ કે અત્યારે લોકોને અમ, એમાં કે આ લોકોની, કારણ કે એ ગીત માટે એ લોકોની એ માંગે છે અટાણે બહુ બરાબર.
સંભળાવો.
હે એવો હળવો રે હંકાર મોદી તારો રથડો, એવો ધીમો રે હંકાર મોદી તારો રથડો, એવો ઝડપી રે હંકાર ભારત દેશને, હે કોઈની જોરે નજર ના લાગી જાય રે મારા દેશના મોદી, એવો ડંકો રે દીધો દેશ વિદેશમાં, દેશ વિદેશમાં. હો ઓલી ઝોલા પરીએ નદી, ઓલી ઝોલા પરી ઓલી નદીએ આવ્યા રે નીર રે, એ આહિર નાગેરા નથી જાવું નદીના સામે રે કાંઠડે, ઝોલા પરી ઓલી નદીએ આવ્યા રે નીર રે, એ આહિર નાગેરના નથી જાવું નદીના સામે રે કાંઠડે, હે ઓલી નથી જાવું નદીના સામે રે કાંઠડે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.